Political news, sports news, crime news કે તમારા રાજ્યના સમાચાર, તમારા શહેર, તમારી આસપાસ બનતા ભ્રષ્ટાચાર, હવે દરેક ખબર પર રહેશે અમારી નજર. અમે બનીશું તમારો અવાજ. દરેક સત્ય, દરેક સમાચાર જે જનતા સાથે જોડેલી હોય. ગુજરાતનો સર્વશ્રેષ્ઠ ન્યૂઝ ચેનલ.
સતલાસણા ગામમાં ઓગણત્રીસ વર્ષ બાદ સાધુ ભગવંતોની હાજરીથી જૈન સમાજમાં ચાતુર્માસ પ્રવેશ કરવામાં આવ્યો. સતલાસણા ગામમાં દીક્ષા લઈ સંયમના માર્ગે જઈ આત્માનું કલ્યાણ થાય તેવા ધર્મના કાર્યો માટે સતલાસણા ગામના અઠ્યાવીસ જેટલા સાધુ અને સાધ્વી મહારાજ સાહેબોનું ભાવપૂર્વક ભવ્ય રીતે ચાતુર્માસ પ્રવેશ કરાવ્યો. તારંગાની તળેટીમાં આવેલા જૈન મંદિર અજીતનાથ ભગવાનના સાનિધ્યમાં આવેલા સતલાસણા ગામે જૈન સમાજમાં આજે હરખની હેલીએ સમગ્ર ગઢવાડા જૈન મહાજન પંચ અને સતલાસણા જૈન મહાજન પંચ દ્વારા સતલાસણા ખાતે ચાતુર્માસ અર્થે ઓગણત્રીસ વર્ષ પછી એક સાથે ઓગણીસ જેટલા સાધુ ભગવંતો અને સાધ્વી ભગવંતો સાથે મળીને આજરોજ સતલાસણા ગામે પધારતા સમગ્ર જૈન મહાજન પંચ અને સતલાસણા ગામના ગ્રામજનોમાં ખુશી જોવા મળી રહી હતી. આ પ્રસંગે અલ્પેશભાઈ શાહ નવયુગ પરિવાર દ્વારા જણાવાયું હતું કે ઓગણત્રીસ વર્ષ પછી એક સાથે ઓગણીસ જેટલા સાધુ ભગવંતો અને સાધ્વી ભગવંતો સાથે મળીને તેમજ અમારા પરિવારમાંથી સંયમના માર્ગે દીક્ષા અંગીકાર કરનારા પાંચ જેટલા સાધુ સાધ્વી ભગવંતો સાથે ઓગણીસ જેટલા મહારાજ સાહેબોનું સ્વાગત કરતા હર્ષ અનુભવી રહ્યા છીએ અને ઓગણત્રીસ વર્ષે સોનાનો સૂરજ ઉગ્યો હોય તેવું અને દિવાળીનો માહોલ હોય તેવું લાગી રહ્યું છે. સંજયભાઈ સોની, સતલાસણા.
નમસ્કાર. ઓગણત્રીસ વર્ષ બાદ સતલાસણા ખાતે આજે સોનાનો સૂરજ ઉગ્યો છે અને આપ જોઈ રહ્યા છો કે સમગ્ર jain samaj, ગઢવાડાનો jain samaj કે જે વેપારી વર્ગ છે, એ આનંદના આનંદ અને સોનાના એકદમ અતિ અતિ આનંદમાં ઉતરી ગયો, કારણ કે અહીંયાથી દીક્ષા લઈને જઈ સંયમના માર્ગે જવાવાળા વીસ વીસ સાધુ ભગવંતો અને જેમાંય ત્રણ ત્રણ સાધુ ભગવંતો તો સતલાસણા પ્રોપર સતલાસણાના છે, જેઓ ઓગણત્રીસ વર્ષે આજે ચાતુર્માસ પ્રવેશ કરી રહ્યા છે. તો આ જોઈ રહ્યા છો આપ અહીંયા સંજય સોની, ન્યૂ ઇન્ડિયા news, Satlasana.